રાંદેર વિસ્તારમાં જીયુવીએનએલ અને ડીજીવીસીએલની વિજિલન્સ ટીમ દ્વારા કરોડોની વીજ ચોરી પકડી પાડવામાં આવી હતી. રાંદેર શહેર 1 અને 2 પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા શહેરના રાંદેર વિસ્તારમાં વહેલી સવારથી જીયુવીએનએલ અને ડીજીવીસીએલની 96 ચેકિંગ ટીમો દ્વારા વીજ જોડાણોમાં ચેકિંગ શરૂ કરાયું. 4533 વીજ જોડાણ ચેક કરાતા 177 વીજ જોડાણમાં 2,47,70,500ની વીજ ચોરી હોવાનું જાણવા મળ્યું. જીયુવીએનએલના વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર ડીપી મોદી, ડીજીવીસીએલ વિજિલન્સ વિભાગના વડા અધિક્ષક ઇજનેર યુએ ચૌધરી, ડીજીવીસીએલ શહેર વર્તુળ કચેરીના વડા અધિક્ષક ઇજનેર બીસી ગોધાણીના માર્ગદર્શન હેઠળ લોકલ પોલીસ, જીયુવીએનએલ પોલીસ સ્ટાફને સાથે રાખી ચેકિંગ શરૂ કરાઈ હતી. મેઇન સર્વિસમાં ટેપ કરી મીટર બાયપાસ, ડિરેક્ટ વીજ ચોરી કરવામાં આવતા હોવાનું પણ જણાયું હતું. ચેકિંગ ટીમોએ ધોરણસરની કાર્યવાહી પણ શરૂ કરી એમ અધિક્ષક ઇજનેરની યાદીમાં જણાવાયું હતું. Bureau report, Channel Eye Witness. આ હતા અત્યાર સુધીના.